ખેડા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની ચૂંટણી આજે શાંતિપૂર્ણ માહોલમાં યોજાઈ આણંદ ડેરી ખાતે મતદાનની પ્રક્રિયા સવારે નવ વાગે શરૂ થઈ હતી અને બપોરે ત્રણ વાગ્યા સુધી ચાલુ હતી ચૂંટણી માટે કુલ નવ બેઠક પર મતદાન થઈ રહ્યું છે જેમાં આઠ બ્લોક હેઠળ અને એક વ્યક્તિગત બેઠકોનો સમાવેશ થાય છે આ ચૂંટણીમાં ચોવીસ ઉમેદવાર મેદાનમાં છે જ્યારે વ્યક્તિગત બેઠક માટે બે ઉમેદવાર છે આમ કુલ આઠસો સોળ મતદાતાઓને મતાધિકાર અપાયો છે મતદાન માટે જિલ્લા પોલીસ દ્વારા સઘન બંદોબસ્ત કરવામાં આવ્યો હતો જેથી મતદાન પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય મતદાનમાં અનેક વ્યક્તિઓએ પોતાનો મતાધિકારનો ઉપયોગ કર્યો છે જેમાં અમૂલના ચેરમેન વિપુલભાઈ પટેલ ધારાસભ્ય પંકજ દેસાઈ સાંસદ સભ્ય દેવુસિંહ ચૌહાણ રાજેન્દ્રસિંહ પરમાર જેવા અગ્રણીઓ મતદાન કર્યું હતું આ ચૂંટણી દ્વારા ખેડા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘના નવા નિયામક મંડળની રચના થશે અને આવનારા સમયમાં સંઘના દિશા નિર્ણયમાં મહત્વપૂર્ણ પરિવર્તન આવશે આશિષ મહેતા નડિયાદ જી વિપુલભાઈ તમે આજે જે અમુલ ડેરી ખેડા ની જે ડેરીનું ઇલેક્શન છે એમાં મેં ઉમેદવારી ફરી એકવારના જાય છે અને મારી મારા પણ અગિયાર નંબરનો બ્લોક છે અને એ બ્લોકમાં મે અને પગલ દેસાઈ મુખ્ય દંડક એમણે બંને મતદાન ચાલુ કર્યું છે અને સંપૂર્ણ શાંતિપણે બધા મથકો પર શાંતિપણે મતદાન થઈ રહ્યું છે

અમે ઝડપી લઈશું એટલે ભારતીય જનતા બહુમતી બહુમતી તો સાબિત થઈ થઈ ગઈ ગઈ સંપૂર્ણ આજે અમૂલ સંઘની સવારના નવ વાગ્યા થી વોટિંગ શરૂ થઈ ગયું છે આ અમૂલ સંઘની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી બધી જ સીટો ઉપર વિજય થવાની છે એ નક્કી બાબત છે અને અહીંયા તમે જોઈ રહ્યા છો કે દરેક ઉમેદવાર પોતપોતાના મતદારોને લઈને અહીંયા આવે છે અને અત્યારે મતદાનની પ્રક્રિયા શરૂ છે ચાલુ છે ત્યારે હું પણ એક નડિયાદની અંદર નડિયાદ વિભાગની અંદર ચૂંટણી એજન્ટ તરીકે મારી જવાબદારી છે અને મેં પણ મારો મત આપ્યો છે ત્યારે હું એટલું ચોક્કસ કહીશ કે ખેડા અને આણંદ બંને જિલ્લાની અંદર અને બાલાસિનોરમાં હરીફ ચાર હરીફ સીટ ઓલરેડી ભારતીય જનતા પાર્ટીની થઈ ગઈ છે ચાર સરકારી પ્રતિનિધિઓ છે એટલે બહુમતી સાથે અમૂલમાં અત્યારે ભારતીય જનતા પાર્ટી બેસવાની છે નક્કી બાબત છે અને હવે જે મતદાન થવાનું છે એમાં એક પણ સીટ જવાની નથી અને તમામે તમામ સીટ ઉપર અમારા મતદારો અમારા મતદારો અમારા ઉમેદવારોને વિજય બનાવવા માટે એ આવી રહ્યા છે પંકજભાઈ અત્યાર સુધી તમે તમારા એજન્ટો હતા ને આજે તમે એજન્ટ બન્યા છો શું કહેશો એટલે આમાં ભારતીય જનતા પાર્ટીની અંદર કાર્યકર્તાનું મહત્વ હોય છે અમે કોઈ પણ પોસ્ટ ભોગવી ચૂક્યા હોય પણ જ્યારે અમને પાર્ટી જવાબદારી સોંપતી હોય કે તમારે ચૂંટણી એજન્ટ તરીકે બેસવાનું છે તો અમે એ જવાબદારી સ્વીકારી અને ચૂંટણી એજન્ટ તરીકે બેઠા છીએ મંકજભ પશુપાલકોના કયા પ્રકારના પ્રશ્નો હાલમાં સતાવી રહ્યા છે જે આગામી દિવસોમાં નિરાકરણ હું એટલું ચોક્કસપણે કહી શકું અત્યારે લાંબી વાત કરતો નથી ડિબેટો બહુ જ થઈ ગઈ છે અને ડિબેટોની અંદર દરેક પ્રશ્નના જવાબ અપાઈ ગયા છે પણ પશુપાલકોની ચિંતા કરીને તમને ખબર છે કે દેશના વડાપ્રધાનશ્રીએ સૌથી પહેલું સહકારીતા ખાતું શરૂ કર્યું અને એમાં આપણા ગુજરાતના અમિતભાઈ સાહેબ જે સહકાર ખાતાના પ્રધાન તરીકે કેન્દ્રની અંદર બિરાજમાન હોય ત્યારે નક્કી કર્યું છે કે સહકારીતા ખાતાની અંદર એક મોટો બદલાવ આવે પશુપાલકોની ચિંતા થાય ખેડૂતોની ચિંતા થાય આ બધી જ વાતોને ધ્યાનમાં રાખી અને ભારતીય જનતા પાર્ટી ઇલેક્શન લડી રહ્યું